કહેતા હોય કે તમારે બે ભાઈ જો બેન છે કે નહીં, તો આ મારી મોટી બેન, અમારે દસ, સોરી આ તો બાયડી
હું નહીં હો.
અચ્છા.
છે, આ મારી બેન છે.
આજ મુરઈ મારા ભાઈ રાખડી બાંધી આવવાની.
એ પણ તો જોતો ખરી એ છે શું કર્યું? શું આવું આવું કરે છે? ના બેટા, તું આમ રે.
ઈ તો ભલે
હોય નહીં આવતું ભાભી હોય અહીંયા આવશે.
માસીનો છોકરો છે, માસીનો છોકરો. શું કહેવાનું? માસીનો છોકરો, માસીનો છોકરો,
દીપી આમ પકડજે તું. આવે જ છે મસ્ત રેડી આવે ને.
બીજું માસીનો છોકરો. કેનો છોકરો?
ઓય બેઠા બેઠા
બીજું
બે બે જણા બે હારો આવે.
હોય ભાભી અહીંયા. હે હે બેન બેઠા બેઠા
છોકરો.
હા બે આવો
હવે બેઠા બેઠા બધને માસીનો છોકરો છે. એ ખાવાનું રાખ ને, બીજું એમનું ખાવાનું નથી થોડા થોડા. ભાઈ ઘરે હતો, હાથ લઈ જા દુકાને.
મના હોય
આટલી ઘડા હતો, પણ હવે મહેમાન આવ્યા છે એટલે ઘરે જવો પડે. કેમ, શું હતું?
તારે રાખી મારા ભાઈ
હા, તો માઈને ફોન કરો, ઉતાવળ ના આવે તો હું રાખી બંધ ના ગમો. હવ સેટ ના થાય પછી ઓટો મારું.
શેવાય મોમન ખોળા
હા હા, એટલે ફોન કરો.
ઓય ઓય ફટાફટ ફટાફટ.
ભોનિયા ના બોધો, ભોનિયા બોધો, ભોનિયા પીલો કરવાનું
એને ખામ તો
શિવા તું આય મોમન ખોળા તું
પછી.
ઈ મો ખામ બે કે મો ખામ બે બે મો ખામ બે
આય. ઓય આય આય આય.
આ તો પણ થયો છે, મળે જેવો ઘોડો ભજી નાખે એવો છે.
ખૂબ પ્રગતિ કરો અને બે પાંચ બીજી ભેંસો ગાય લાવો, મોજથી રહો એમ ને, મોજથી એમ કહેવાનું. શું કહેવાનું?
આ શું ચમ ના લાવે એમ કે પેલા મને
લે એ હમણાં આ બાજુ આવ્યો, હમણાં આવ્યો.
દીપી તો દીપી ભૂલી ગઈ છે, પણ હું ખાઉં પો
છ
ના, હું તમને ખબર હતી
પોતા ખાવ. એટલે મારા છોકરી છે બે ભણે, એક છોકરી નાની.
સુખ શાંતિ રાખજો મારા ભાઈઓને ભાઈ હાથ મેં
બાપો
છોકરાને બધો એક ભાઈ હતા પેલા છોકરાને બધો,
દીપી મને ખવડાવતી ખવડાવતી બે તો ખાઈ ગયો હું. ઓછો ખવડાવે છે
છોકરાને બધો ના લે.
મને કે ખવડાવો થોડો. દીપી માજી કે મને ખવડાવો બાપા, હું નાનું બચ્ચું હું.
લે ખાતું તારા હાથમાં આયા છે ના લે.
મારા છોકરીને ખવડાવો ને મારા છોકરાને ખવડાવો થોડો થોડો.
એ બે ખોરો હતો છોકરો બહુ મારે.
દે મારી છોકરીને શું ખવડાવે? પેડો ખો, થોડો ખો, ખાવું પડે તો કોઈ નહીં, તો ભાઈ ખવડાવે એમ જો મસ્ત ખાય.
શિવ આમ તાકો તો. હા.
જય જય જય
લે લે.
જય જય રક્ષાબંધન,
રક્ષા
કૃપા કરો ને દયાળા, આરતી ઉતારો, ઓમ જય જગદીશ હરે.
રક્ષા કરો.
પછી અમારે નવી રસમ આવી ગઈ છે. હવે નણંદને ભોજાઈ, નણંદ ભોજાઈ ગયા કે નણંદ ભાભી રાખડી બોધે છે એમને. તમે અવાજ ના કરો. ઓમ કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી. આશીર્વાદ લેજે હારા.
હો
ખૂબ આનંદ રાખજો, સુખ શાંતિ રાખજો, બધી વાતે એને.
શું નામ કે? હમ ભરેલી રાખો ને.
પૈસાથી રાખો, પૈસાથી ના કે કપડો તો છે જ. દીપી બેન ને ખબર
થઈ ગયું ને?
લે તારે. તો બોલો, આજે રક્ષાબંધન પર્વે તો જમવાનું એક બાજુ ચાલુ છે તૈયારી, અને એક બાજુ રક્ષાબંધન હતી છે. એ રક્ષાબંધન પર મારી બેન આવી છે, મારાથી મોટી.
બારે કરો અહીંયા ને.
દીપી નોમ છે એનું, દીપી ઓમ દીપિકા છે, દીપી કહે છે બધા.
अच्छा, ठीक है, समझ गया।
બધા ઘણા ખરા મને ખોટા હોય ઘણા બધા.
કે લાડવો.
જે અમારા ઘરમાં મોટી મારી બેન છે, દીપિકા નોમ છે. અને હું અમે જો પગ ઉપર પગ ચડીને બેઠા, એ મારા જીજાજી છે. અમે જો દેખાય ને નહીં દેખાતા.